સુરત જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા સતત વરસાદને લઈને વરસાદે છે તે સુરત જિલ્લાને ધમરોળી નાખ્યું છે અને તે પણ ખાસ કરીને બારડોલી નગર અને બારડોલી તાલુકામાં તેની ગંભીર અસરો થઈ છે. ખાસ કરીને જે છેલ્લા બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને તેને લઈને બારડોલી નગરની અંદર આવેલા Shivshakti society, D M Nagar, N K M K park society તમામ સોસાયટીઓ હાલ છે તે પાણીની અંદર ગળાડૂબ થઈ ચૂકી છે. અને દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે એક નદી કે દરિયાની અંદર કોઈ સોસાયટી કે ઘર બનાવ્યા હોય તેવી પરિસ્થિતિ હાલ છે તે દેખાઈ રહી છે. સ્થાનિકો દેખાઈ રહ્યા છે. ખાસ કરીને તમામ જે ઘરો છે તે ઘરોની અંદર ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી હાલ છે. જે ગેટ છે તે પણ હાલ છે તે પાણીના વહેણને કારણે તૂટી ગયો છે અને ગેટ પણ હાલ છે તે બંધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને જે રીતે જોઈ શકાય છે કે સોસાયટીના તમામ ઘરોની અંદર છે તે હાલ છે તે પાણી પ્રવેશી ચૂક્યા છે. દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે, સોસાયટીમાં જવાનો આ મુખ્ય માર્ગ છે અને તેની પર લગભગ કમર ડૂબ છે તે હાલ પાણી જોવા મળી રહ્યા છે અને લોકો જે સ્થાનિકો છે, સોસાયટીવાસીઓ છે તે આટલા આટલા કમર ડૂબ પાણીની અંદર હાલ છે તે આવવા જવા માટે મજબૂર બન્યા છે. ખાસ કરીને પાણી ભરાવાના ચોક્કસ કારણો નથી જાણી શકાય કે કેમ પાણી ભરાઈ રહ્યા છે, પરંતુ જે રીતે દ્રશ્યોમાં જે જોઈ શકાય છે કે કેટલા પાણી હાલ ભરાઈ ચૂક્યા છે.